નવરાત્રીમાં હાથી પર સવાર થઈને આવશે માં દુર્ગા. આ પાંચ રાશિઓ પર વરસશે માતાની અમૃત વર્ષા અને કરશે આ જાતકોનો માતા બેડો પાર. જય માતાજી, જય માં અંબે ગૌરી નવદુર્ગા આદ્યશક્તિમાં. જી હા મિત્રો, તમને કહી દઉં કે હવે ખૂબ જલ્દી જ માતા આદિશક્તિ દુષ્ટોનો નાશ કરનારી માતા મહામાયામાં દુર્ગાનું શુભ આગમન હવે ખૂબ જલ્દી જ ધરતી પર થવાનું છે. હા મિત્રો, હવે માતા નવદુર્ગાના શુભ આગમનથી આખી ધરતી ખુશીઓથી ભરાઈ જશે, કારણ કે આ વર્ષે માતા દુર્ગાનું આ શુભ આગમન હાથી પર જ થવાનું છે, જેનાથી ધરતી પર ઉમંગ અને ખુશીઓની લહેર લઈને માં આવી રહી છે. વળી માનવ જીવન અને દેશ વિશ્વમાં પણ માતા સુખ શાંતિનો સંદેશ આપવા હવે ખૂબ જલ્દી જ સ્વર્ગલોકના રસ્તાથી માં ધરતીલોક પર પ્રવેશ કરશે. તો મિત્રો, તમે આ વિડીયોમાં છેલ્લા સુધી જોડાયેલા જરૂર રહો, કારણ કે આ વિડીયો તમામ જાતકો માટે ખૂબ જ ખાસ થવાનો છે. કેમ કે મિત્રો, માતાના શુભ આગમનથી બારમાંથી પાંચ રાશિઓ પર તેમનો વિશેષ પ્રભાવ પડશે. જી હા પ્રિય ભક્તો, માતા જગદંબામાં ભવાની માટે આ પાંચ રાશિઓ ખૂબ જ પ્રિય થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં નવરાત્રિનો પર્વ ખાસ મહત્વ ધરાવે છે અને દર વર્ષે આશ્વિન મહિનામાં ઉજવાતો આ શારદીય નવરાત્રિ દેવી દુર્ગાની પૂજા અને તેમના નવ રૂપોના આરાધનનો પર્વ છે. અને મિત્રો, આ વખતે નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ થી શરૂ થઈને એક ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ચાલશે અને ખાસ વાત એ છે કે ચતુર્થી તિથિમાં વૃદ્ધિને કારણે નવરાત્રિ આ વખતે દસ દિવસની થશે. હા મિત્રો, ખાસ કરીને આ વર્ષે માં દુર્ગા હાથી ગજ પર સવાર થઈને પૃથ્વીલોકમાં આગમન કરશે. તેમજ મિત્રો, જ્યોતિષીઓ અનુસાર હાથી પર સવાર માતા રાણીનું આગમન સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિનું પ્રતીક છે. મિત્રો, આ સંકેત આપે છે કે દેશ અને ઘરમાં ધનધાન્યની કોઈ કમી નહીં રહે. તેથી આવા અવસર પર ઘટસ્થાપના અને પૂજાનો શુભ મુહૂર્ત અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, આ સાથે જ આ વર્ષે પ્રતિપદા તિથિ બાવીસ સપ્ટેમ્બરે રાત્રિ એક ત્રેવીસથી ત્રેવીસ સપ્ટેમ્બરે બે વાગીને પંચાવન મિનિટ સુધી રહેશે અને ઘટસ્થાપનાનો શુભ મુહૂર્ત સવારે છ શૂન્ય નવથી આઠ વાગીને છ મિનિટ સુધી છે. મિત્રો, તેનાથી વધુ અભિજીત મુહૂર્ત સવારે એક એક ઓગણપચાસથી બપોરે બાર વાગીને આડત્રીસ મિનિટ સુધી રહેશે. ઘટસ્થાપનાની કુલ અવધિ લગભગ ઓગણપચાસ મિનિટની છે. વળી આ વખતે માં દુર્ગાનું હાથી પર શુભ આગમન થવાથી પાંચ રાશિઓ માટે માં દુર્ગા સુખ સમૃદ્ધિના દરવાજા ખોલશે. હા મિત્રો, તેમજ નવરાત્રિ પર માતા રાણીના આગમન દરમિયાન શુભ સંયોગ પણ બની રહેશે અને આ દરમિયાન જ ચંદ્રમા શારદીય નવરાત્રિ દરમિયાન મંગળ સાથે યુતિ કરશે, જેનાથી ચંદ્ર મંગળ યોગ બનેશે. તેને મંગળ ગૌરી યોગ, મહાભાગ્ય યોગ પણ કહેવામાં આવે છે.
આ દિવસે આ યોગ બનવાથી પાંચ રાશિઓ પર માં ગૌરીની કૃપા થશે, જેનાથી આ પાંચ રાશિઓની તિજોરી ખુલશે. હા મિત્રો, આ નવરાત્રિથી આ પાંચ રાશિઓના દુઃખ માતા દુર્ગા હરશે અને આવી પણ રહી છે. જી હા મિત્રો, સુખ સમૃદ્ધિ લઈને માં દુર્ગાનું આગમન થવાનું છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં છેલ્લા સુધી જોડાયેલા જરૂર રહો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તેમજ માતા દુર્ગાના સાચા ભક્ત કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માં અંબે ગૌરીનો જયકારો લગાવી દો, જેથી માં અંબાનો આશીર્વાદ હંમેશા તમામ જાતકો પર રહે. ભક્તો, તમારા જીવનમાં આવનારી તમામ પરેશાનીઓમાં અંબે ગૌરીની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે પાંચ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જે પર માં દુર્ગા હાથી પર સવાર થઈને આવવાથી આ પાંચ રાશિઓમાં દુર્ગા માટે ખૂબ જ પ્રિય થશે. નંબર વન, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા જાતકોને કહી દઉં કે શારદીય નવરાત્રિ પર માં દુર્ગાનું હાથી પર સવાર થવું વૃષભ રાશિવાળા જાતકો માટે મહાપુણ્ય થવાનું છે. હા મિત્રો, વૃષભ રાશિવાળા જાતકો, તમને જગતજનની માતા ગૌરીની વિશેષ કૃપા થવાની છે. હા મિત્રો, જેનાથી તમારા ભાગ્યના તારા હવે ઝગમગાવાના છે. માતા ગૌરીની કૃપાથી તમારા ભાગ્યના તારા હવે ખુલશે. ઘણા દિવસોથી પરેશાનીઓ ચાલી આવતી હતી, પણ હવે તમારી પરેશાનીઓ પણ સમાપ્ત થવાની છે. સપ્ટેમ્બર મહિનાના નવરાત્રિના પ્રથમ દિવસથી જ તમારી કિસ્મતમાં કંઈક ના કંઈક બદલાવ આવવા લાગશે. હા વૃષભ રાશિવાળા, જેનાથી તમારા જીવનની તમામ પરેશાનીઓ હુમંતર થવાની છે. માતા ગૌરીના આગમનથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થવાનો છે, જેનાથી ધનમાં જબરદસ્ત વૃદ્ધિ થશે અને તમારા તમામ કાર્યો બનેલા નજર આવશે. તેમજ જગતજનનીનું વિશાળ સ્વરૂપમાં દુર્ગાની કૃપાથી વૃષભ રાશિના લોકોને વ્યાપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. હા પ્રિય મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને પદમાં તરક્કી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે કે વાંચન કરવા માંગે છે તેમને વિદેશમાં નોકરી અને વાંચન કરવાની સંભાવના બનેલી છે. તેમજ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમના વેપારમાં વધુ નફો થવાની સંભાવના બનેલી છે. તમે તમારા તમામ કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશો. જગતજનની માતા ગૌરીની કૃપા વૃષભ રાશિવાળા જાતકો તમારા પર બનેલી છે, જેનાથી તમારા તમામ દુઃખ, દર્દ અને પરેશાનીઓ વૃષભ રાશિવાળા જાતકો માતા રાણીના શુભ આગમનથી સમાપ્ત થવાના છે. મિત્રો, તમારા વ્યક્તિગત જીવનમાં ચાલતી સમસ્યાઓ પણ હવે તમારા ઘરને છોડીને ભાગી જશે. હા મિત્રો, તમારા બાળકોને પણ માતા રાણીનો આશીર્વાદ મળશે. તેમજ વડીલોના આરોગ્યની વાત કરીએ તો તેમના આરોગ્યમાં થોડી પરેશાનીઓ જોવા મળશે. તમે નજીકના કેન્દ્રમાં જઈને ડોક્ટરની સલાહ લઈ શકો છો. માતા રાણીની કૃપા તમામ જાતકો પર બનેલી છે. નંબર બે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા તમામ જાતકોને કહી દઉં કે વૃશ્ચિક રાશિવાળા માટે આ વખતની નવરાત્રિ કેટલીક માયાઓમાં ખાસ થવાની છે. હા મિત્રો, માતા રાણીની કૃપાથી જીવનસાથીનો પૂર્ણ સહયોગ મળશે. તેમજ જો તમારો કોર્ટ કચેરીમાં કેટલાક વર્ષોથી કોઈ મુકદમો અટકેલો છે તો તે નિર્ણય પણ જગતજનની માતા દુર્ગાની કૃપાથી તમારા પક્ષમાં આવવાનો છે, જો તમે ન્યાય સાથે છો તો. તેમજ જે જાતકો નોકરી, વેપાર, શિક્ષણના ક્ષેત્રમાં ખૂબ સમયથી પરેશાનીઓ ચાલી આવતી હતી તે પરેશાનીઓ પણ જગતજનની માતા દુર્ગાની કૃપાથી હવે સમાપ્ત થવાની છે. આ નવરાત્રી તમારા ઘરમાં અનેક પ્રકારની ખુશીઓ લાવશે. તેમજ તમને કહી દઉં કે જે જાતકો વિદેશમાં જઈને પોતાનો એક નવો રૂતબા મેળવવા માંગે છે તેમના માટે આ સમય થોડો કષ્ટદાયક રહેશે, તેથી તમારે થોડો સમય સુધી શાંત રહેવું પડશે. મિત્રો, તમારે લાંબા સમયથી ભાઈ બહેન વચ્ચે ચાલતી પરેશાનીઓ હતી તે હવે સમાપ્ત થવાની છે. માતા ચંદ્રઘંટાની કૃપા તમારા પર બનેલી છે, જેનાથી ભાઈ બહેનોમાં પ્રેમ વધશે. તમારા પરિવારમાં કોઈ માંગલિક અનુષ્ઠાન થવાનું છે. તમે નવરાત્રીનો પર્વ મોટા ધૂમધામથી મનાવવાવાળા છો. માતા દુર્ગાના આવવાની તૈયારીથી તમારા પરિવારમાં હલચલ જેવી છે. હા મિત્રો, જગતજનની માતા દુર્ગાની કૃપા તમારા પર વિશેષ રીતે બનેલી છે. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકોને કહી દઉં કે આ નવરાત્રી તમારા માટે વરદાન સમાન સાબિત થવાની છે. હા મિત્રો, આ નવરાત્રીમાં જગતજનની માતા બ્રહ્મચારિણીની કૃપા તમારા પર થવાની છે, જેનાથી તમારી ફૂટી કિસ્મત પણ હવે નવો રંગ લાવશે. તમને નવા નવા મુકામ મળશે, તેમજ તમે જે કામમાં હાથ મૂકશો તેમાં તમને સફળતા મળશે. માતા બ્રહ્મચારિણીની કૃપાથી તમને રોજગારમાં જબરદસ્ત વૃદ્ધિ થવાની છે. નવરાત્રીના નવ દિવસ તમારા માટે ખૂબ જ ખાસ થવાના છે. તેમજ વેપારના લિહાજથી તમને વેપારમાં પણ ખૂબ મોટો લાભ થવાનો છે. માતાની કૃપાથી તમે કંઈક નવું કરવાનું વિચારો છો. તેમજ તમને કહી દઉં, આ નવરાત્રીમાં તમને પુત્રની તરફથી કોઈ ખૂબ મોટી ખુશખબર સાંભળવા મળશે, જેનાથી તમારું દિલ ખૂબ આનંદિત થશે. તમે માંગલિક કાર્યને લઈને ક્યાંક બહાર ટ્રીપ પર પણ જઈ શકો છો અને માતાના દર્શનની અભિલાષા તમારા મનમાં બનેલી છે. હા મિત્રો, તેમજ જે જાતકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જુએ છે અને તે માટે જી તોડ મહેનત કરે છે તેમને પણ સફળતા મળી શકે છે.
અને વેપારના ક્ષેત્રમાં પણ તમને ખૂબ લાભ મળી શકે છે. હા મિત્રો, તમે તમારી પ્રતિભાથી કોઈ મોટો પ્રોજેક્ટ કે ઓર્ડર મેળવી શકો છો. તેમજ આર્થિક સ્થિતિ પણ સારી રહેશે અને તમારા મિત્રોની મદદથી તમે નોંધપાત્ર ધન કમાઈ શકો છો. આરોગ્ય સારું રહેશે, પણ બદલાતા મોસમમાં થોડું સાવધાન રહેવાની જરૂર છે. શારીરિક સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. આ નવરાત્રીમાં માતા બ્રહ્મચારિણીની કૃપા મેષ રાશિવાળા જાતકો તમારા પર વિશેષ રીતે બનેલી છે. નંબર ચાર, મીન રાશિ. મીન રાશિવાળા તમામ જાતકો તમારા માટે માતાનો હાથી પર શુભ આગમનથી માતા દુર્ગાની વિશાળ સ્વરૂપની કૃપા તમારા પર બનેલી છે, જેનાથી હવે તમારી બહુત દિવસોથી ચાલી આવતી આર્થિક સમસ્યાથી છુટકારો મળશે અને તમે તમારા વ્યક્તિગત જીવનમાં ખૂબ તરક્કી મેળવશો. તેમજ તમારા ઘર પરિવારમાં ચાલી આવતી પરેશાનીઓ પણ સમાપ્ત થશે. માતા દુર્ગાની કૃપાથી હવે તમારા દિવસ બદલાવાના છે. તેમજ શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા વ્યક્તિને કેટલીક અડચણો આવી શકે છે, પણ સમય આવતા પહેલા તમે તે અડચણોને આસાનીથી હલ કરી શકો છો. હા, મીન રાશિવાળા, તેમજ જો તમે ઘણા દિવસોથી રોજગારની તલાશમાં લાગેલા છો તો હવે તમારા પર માતા રાણીની કૃપા થવાની છે, જેનાથી તમને કોઈ ખૂબ સારો રોજગાર મળવાનો છે, જેમાં તમે ખૂબ તરક્કી કરશો અને નફો કમાશો. તેમજ નોકરી કરનારા જાતકોની વાત કરીએ તો આ નવરાત્રીમાં પ્રમોશનના યોગ બનેલા છે, તેમજ વેતનમાં જબરદસ્ત વૃદ્ધિ થવાની છે. તેમજ જે જાતકો બહુત સમયથી સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, હવે તેમને માતા દુર્ગાની કૃપાથી અનસુઈ ગોદ હવે ભરાવાની છે. હવે તેમને માતા દુર્ગા કોઈ ખૂબ મોટી ખુશખબર આપવાની છે. જી હા મિત્રો, કહેવું ખોટું નહીં કે આ નવરાત્રી મીન રાશિવાળા જાતકોના જીવનમાં કોઈ ખૂબ મોટી ખુશખબર લઈને આવવાની છે. તેમજ આરોગ્યની વાત કરીએ તો વડીલોના આરોગ્યમાં સુધારો થશે અને તમે બંધન કરીને માતાના કાર્યોમાં હિસ્સો લેશો. તેમજ તમેની સહાયતાઓની પણ ખૂબ મદદ કરશો, જેનાથી તેમનો આશીર્વાદ પણ તમને મળશે. મીન રાશિવાળા જાતકો, જો તમારા મનમાં કોઈ મનચાહી ઈચ્છા છે તો તમે માતાના મંદિરમાં જઈને બસ એક ચુનરી ચડાવીને અરજી લગાવો. માતા તમારી અરજી આ નવરાત્રીમાં જરૂર સ્વીકાર કરશે. મિત્રો, માતા દુર્ગાની કૃપા તમારા પર વિશેષ રીતે બનેલી છે. નંબર પાંચ, મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકોને કહી દઉં કે આ શારદીય નવરાત્રી પર મિથુન રાશિના જાતકો પર માતા કુષ્માંડાની કૃપા થવાની છે. હા મિત્રો, મિત્રો કહેવામાં આવે છે કે જે કોઈ જાતક પર માતા કુષ્માંડાની કૃપા થાય છે તેમના જીવનની આર્થિક સમસ્યાઓ સમાપ્ત થાય છે અને તેમના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. મિથુન રાશિવાળા જાતકો, હવે તમારી દરેક પરેશાની માતા કુષ્માંડાની કૃપાથી સમાપ્ત થવાની છે.
હવે તમને કોઈ મોટી ખુશખબર મળવાની છે. આ નવરાત્રીમાં જાતકોના વિવાહમાં અર્ચના આવી રહી છે. હવે તેમની તમામ મુશ્કેલીઓ માતા કુષ્માંડાની કૃપાથી સમાપ્ત થવાની છે. તેમજ જો તમે કેટલાક વર્ષોથી નવી નોકરી કે નવા રોજગારની તલાશમાં લાગેલા છો, તો તમને હવે માતાની કૃપાથી કોઈ સારો રોજગાર મળશે, જેનાથી તમે તેમાં લાભ કમાશો. તેમજ તમારા ઘરમાં પારિવારિક મતભેદ પણ સમાપ્ત થશે. તેમજ વ્યવસાય કરનારા લોકોને આ દરમિયાન કમાણી કરવાના કેટલાક શ્રેષ્ઠ મોકા મળશે અને તેનાથી તમારી આવકમાં વૃદ્ધિ થશે. તેમજ વિદ્યાર્થીઓમાં કંઈક નવું શીખવાની ઈચ્છા તેમને શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરિત કરશે. તેમજ આ દરમિયાન ઘરમાં તમારો માન સન્માન વધશે, લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે અને તમારું સમાજમાં ખૂબ નામ થશે. મિથુન રાશિવાળા જાતકો, તમને કહી દઉં કે જગતજનની માતા કુષ્માંડાની કૃપાથી લાંબા સમયથી અટકેલો પૈસો તમને પાછો મળી શકે છે. તેમજ ભવિષ્યને લઈને તમે કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. વેપારમાં પણ ખૂબ લાભ મળી શકે છે. હા, તેથી તમે થોડા આશાવાદી રહેવાનો પ્રયત્ન કરો. આવનારા સમયમાં આ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિથુન રાશિવાળા જાતકો, કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રીમાં માતા કુષ્માંડાની કૃપા તમારા પર ખૂબ ખાસ થવાની છે. નંબર છ, સિંહ રાશિ. સિંહ રાશિવાળા, તમને કહી દઉં કે આ નવરાત્રીમાં માતા હિમાલય પુત્રી એટલે શૈલપુત્રીનો આશીર્વાદ તમને પ્રથમ દિવસે જ મળવાનો છે, જેનાથી હવે તમારા જીવનમાં ખૂબ મોટા બદલાવો આવનારા છે. માતાના આશીર્વાદથી તમારા જીવનમાં તરક્કીના માર્ગ ખુલશે. હા, સિંહ રાશિવાળા, તમને કહી દઉં, બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ થી સિંહ રાશિવાળાના દિવસ વરદાન સમાન સાબિત થવાના છે. તેમજ તમને કહી દઉં કે સિંહ રાશિવાળાને ભાગ્યનો સાથ મળવાથી તમામ ઈચ્છાઓ પૂરી થશે અને નવો વ્યવસાય શરૂ કરવાનો મોકો પણ મળશે. જીવનમાં નિયમ કાયદાઓનું પૂરું પાલન કરશો અને તમામની જરૂરિયાતોનું પૂરું ધ્યાન પણ રાખશો. તેમજ વેપારીઓને લાભ મેળવવા માટે દરેક પગલું ખૂબ વિચારી વિચારી ઉઠાવશો અને તમારી જગ્યા બનાવવામાં સક્ષમ થશો. વળી નોકરી પેશા જાતકોને બીજી કંપનીથી સારી આવક સાથે ઓફર મળી શકે છે, જેનાથી કારકિર્દીમાં ઉન્નતિ થશે. દિલ દિમાગમાં વધુથી વધુ પૈસા કમાવવાનો વિચાર અને આ દિશામાં કાર્ય પણ કરશો. માતા પિતાનો આશીર્વાદ મળશે અને ભાઈ બહેનો સાથે સંબંધો સારા રહેશે. વળી જીવનસાથી સાથે કોઈ મિલકતની ખરીદીની યોજના બનાવશો.
તેમજ તમને કહી દઉં કે જો તમે વર કે વધુની તલાશમાં લાગેલા છો તો આ નવરાત્રિમાં માતા રાણીના આશીર્વાદથી તે સપનું પણ ખૂબ જલ્દી પૂરું થશે. મિત્રો, તમને કહી દઉં કે જો તમે કોઈ તમારી મનચાહી ઈચ્છા પૂર્ણ કરવા માંગો છો તો માતા રાણીના મંદિરમાં જઈને માતાને બસ એક ચુનરી અર્પણ કરો, જેનાથી માતા તમારા મનોરથને આ નવરાત્રિમાં પૂર્ણ કરશે. નંબર સાત, કર્ક રાશિ. કર્ક રાશિવાળા જાતકોને કહી દઉં કે આ નવરાત્રિમાં તમને જગતજનની વિશાળ સ્વરૂપમાં કાત્યાયનીની વિશેષ કૃપા થવાની છે. હા મિત્રો, જેનાથી તમારા રાશિના તમામ દોષ હવે સમાપ્ત થવાના છે. માતા કાત્યાયનીની કૃપાથી આ નવરાત્રિથી તમને મોટી સફળતા મળશે. વેપારીઓ માટે આ સમય સારો રહેશે, તેમજ તમારા પોતાના વ્યવસાયમાં વધારો જોવા મળશે. વળી તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. તેમજ માતા કાત્યાયનીની કૃપાથી તમારા પારિવારિક જીવન સારું થશે. પરિવાર સાથે સમય વિતાવવાનો મોકો મળશે. વૈવાહિક જીવનમાં આવતી સમસ્યાઓથી છુટકારો મળશે, તેમજ સંતાન પ્રાપ્તિ થઈ શકે છે અને વિદેશમાં વાંચન કરવાનું વિચારતા બાળકોને સફળતા મળશે. તેમજ આવકના નવા સ્ત્રોત બનશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને બરકત પણ થશે. આ નવરાત્રિ તમારા ઘરમાં કોઈ માંગલિક કાર્યનું આયોજન પણ થઈ શકે છે. તમે માંગલિક કાર્યમાં વધુચઢું કરીને હિસ્સો લેશો અને માતાનો આશીર્વાદ પ્રાપ્ત કરશો. હા, કર્ક રાશિવાળા જાતકો, તમને કહી દઉં કે નવરાત્રિમાં શુભ મુહૂર્ત તમારા પર બનેલું છે. તો મિત્રો, આ હતી તે સાત પુણ્યદાયી રાશિઓ જેને માં અંબે ગૌરી નવદુર્ગા આદ્યશક્તિ અને મા દુર્ગાનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, આ સાત રાશિઓમાં દુર્ગા માટે ખૂબ જ પ્રિય થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તેમજ કોમેન્ટ બોક્સમાં માતા દુર્ગાની સાચી ભક્તિ, સાચી શ્રદ્ધા સાથે એક જયકારો જરૂર લગાવી દો અને વિડીયોને સાચા દિલથી એક લાઇક કરજો. અને સાથે જ જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો અને તમારા સહયોગીઓને વિડીયો જરૂર શેર કરજો, જેથી માતા દુર્ગાની કૃપા દૃષ્ટિ હંમેશા તમામ જાતકો પર બની પણ રહે અને જીવનમાં આવનારી તમામ પરેશાનીઓ માતાની કૃપા દૃષ્ટિથી ક્ષણભરમાં સમાપ્ત થઈ શકે. તો મિત્રો, મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. જય માં અંબે ગૌરી નવદુર્ગા આદ્યશક્તિમાં.